સુખદેવજી મહારાજ ભૂગોળ ખગોળનું વર્ણન કરે છે. સપ્તદ્વીપ, સપ્ત પર્વત, સપ્ત એટલે મુખ્ય સરિતાઓ, 7 સમુદ્રો, રાશિ ચક્રો, 27 નક્ષત્રો અને નરકોનું વર્ણન છે. રૌરવ, મહારૌરવ, અંધતામીસુ, કુંભીપાક, કૃમિભોગ, આ બધા નર્ક છે. અને નર્ક એટલે શું? નર્ક એટલે ભગવાનની ભક્તિ વગર, ભગવાનના ચરણોની સેવા વગર એક મનુષ્ય જે પશુના માફક પોતાનું જીવન જીવે છે, સરળ અર્થમાં એ નર્કમાં જીવે છે એવું કહી શકાય. પછી તો નર્કનું બહુ મોટું કહ્યું છે, તમે જેવા પાપ કરો એવું નર્ક મળે. ઉકળતા તેલમાં નાખે, વીંછીઓ સાથે રાખે, બધું ગરુડ પુરાણમાં તો બહુ બધું કહ્યું છે. તમે વિચારો કે નર્કનું આપણે સાંભળીએ ને આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. જે કરેલા પાપ છે એ આપણે હસતા હસતા કર્મ તો કરીએ છીએ, પણ એનું ફળ રડતા રડતા ભોગવવું પડે છે. રાજા પરીક્ષિત સુખદેવજીને પૂછે છે કે નર્કમાં ન જવું હોય તો શું કરવું પડે? સુખદેવજી કહે છે કે નર્કમાં ન જવું હોય તો રાજન પ્રાયશ્ચિત કરવું પડે છે. એક ભૂલ ફરીથી ન થાય એનો ખ્યાલ રાખવો પડે છે. જે ભૂલ કરી છે, જે પાપ કર્યું છે, એનો પસ્તાવો કરવો પડે છે. પસ્તાવો ન થાય, એક ભૂલ જે આપણે કરીએ છીએ એ બીજી વાર ન થાય તો આપણને નરક મળતું નથી. પણ એક ભૂલ એનું પુનરાવર્તન બીજી વાર કરીએ એટલે પાપ આપણાથી થાય છે અને નરક આપણે ભોગવવું પડે છે. અને આપણને નરકથી બચાવે કોણ? નરકથી આપણને ભગવાનનું સંકીર્તન બચાવે છે. નરકથી આપણને ભગવાનના કરેલા ભજન બચાવે છે. નરકથી આપણને શ્રીમદ ભાગવતની જે કથા સાંભળી છે એ આપણને નરકથી બચાવે છે. અને સુખદેવજી મહારાજ કથામાં કહે છે કે પૂર્વ કનોજમાં અજામિલ નામનો એક દાસીપતિ બ્રાહ્મણ રહેતો હતો. એક દાસીના સંગથી એ બગડ્યો, પાપી છે, ચોરી કરે છે.
એક દિવસ ગામમાં સંતો પધાર્યા. સંતો આવીને કહે છે કે આ ગામમાં કોઈ ભગતનું ઘર છે ખરા? હવે ચોરે તો તમે જાણો છો કે બધા વિદ્વાનો બેઠા હોય છે, સાચું જ્ઞાન તમને ચોરેથી મળે. તમે જુઓ કે એ જગ્યા જેવી છે ને, ગામના પાદરે કોઈ નાનકડી દુકાન હોય, નાનકડું બેસવાનું સ્થાન હોય, ત્યાં જેટલી દેશના સંસદમાં ચર્ચા નથી થતી એટલી ચર્ચા ત્યાં ગામના પાદરે થાય છે. ક્રિકેટ મેચ ચાલતી હોય, ધોની બિચારો કદાચ વિરાટ કોહલી ભૂલથી 0 રનમાં આઉટ થઈ જાય, પોતાની ટીમને ન જીતાડે, તો એ ચર્ચા જે ત્યાં થતી હોય ને તમે સાંભળો તો તમને એવું લાગે કે ધોનીનો ને વિરાટનો ગુરુ તો આ જ છે, જે બેટ પકડતા આવડતું ના હોય. પેલો આખી જિંદગી જન્મ્યો ત્યારથી બેટ લઈને ફરતો હોય, દેશ માટે કેટલી મેચો જીતાડી હોય, અને એને ઉપદેશ પેલો આપે કે આમ નતું કરવાનું, આવી રીતે કર્યું હોત તો વધારે થાત. હમણાં ભારત પાકિસ્તાનનો આ તણાવ થોડોક વધ્યો, યુદ્ધ વિરામની ઘોષણા કરી, એટલે કેટલા બધા વિદ્વાનોએ પોતપોતાના મત આપ્યા. મોદી સાહેબે આમ નહોતું કરવું ને હવે તો પાકિસ્તાન અડધું લઈ જ લેવું તું ને આમ તેમ. આ બધી ચર્ચાઓ જે થાય એ સંસદમાં નથી થતી, આ બધી ચર્ચાઓ ત્યાં થાય છે. હવે ભૂલથી આને કીધું હોય કે જા તું ખાલી પાકિસ્તાનની બોર્ડરે જઈને ટીકડી ફોડી આવ, તોય એની તાકાત નથી કે ત્યાં સુધી જાય, પણ વાતો તો બહુ મોટી મોટી કરે. એટલે બને ત્યાં સુધી એવા બધા સ્થાનોમાં જઈ અને પોતાની સકારાત્મક ઉર્જા બગાડવી નહીં. સંતોએ પૂછ્યું એ લોકોને કે ગામમાં કોઈ ભગતનું ઘર છે? મશ્કરી કરી અને ગામના પાદરે બેઠેલા લોકો કહે છે કે હા, અમારા ગામમાં એક બહુ મોટો ભગત છે, અજામિલ ભગત, આખું ગામ એને ઓળખે છે અને અમારા ગામમાં જેટલા સંતો આવે એ બધા પહેલા ત્યાં જ જાય છે. હવે અજામિલ તો સંતોનો દુશ્મન, પાપી, દુરાચારી, એના ઘેર સંતોનો ક્યારે સ ન હોય.
સંતો પૂછતા પૂછતા અજામિલના ઘરે આવ્યા. અજામિલના ઘરે આવી અને સંતો કહે છે, જય સિયારામ. અજામિલ ભગત ઘરે છે? અજામિલની પત્નીને થયું કે અજામિલને ભગત કહેવા વાળું કોણ આવ્યું? એને ગાળો દેવા વાળું તો આખું ગામ છે, પણ એને ભગત આવીને જોયું તો સંતો પધાર્યા છે. અજામિલની પત્નીને થયું કે લાવ, મારો પતિ ઘરમાં છે નહીં અને આ સંતો મારા આંગણે આજે પધાર્યા છે, તો થોડોક લાભ લઈ લઉં. અજામિલની પત્ની કહે છે કે બાપજી પધારો, આ અજામિલ ભગતનું જ ઘર છે, તમે અહીં બેસી અને ભજન કરો, હું તમારા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરું છું. અને ભોજન થયું ત્યાં સુધી સંતો ભજન કરે છે. સંતો ભજન કરી અને અજામિલની પત્ની ભોજન આપે છે, ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. અને અજામિલની પત્નીને ચિંતા થઈ કે અજામિલના હવે ઘેર આવવાનો સમય થયો છે. અજામિલની પત્ની સંતોને કહે છે કે હવે મહારાજ તમે જલ્દી જમો, મારા પતિના ઘેર આવવાનો સમય થયો છે. અજામિલની પત્ની રડવા લાગી અને સંતોને કહેવા લાગી, સાધુઓને કહેવા લાગી કે મારો પતિ કોઈ ભક્ત નથી, મારો પતિ કોઈ સંત નથી, એ તો પાપી છે, ચોરી કરે છે. આ તો મને એમ થયું કે લાભ અત્યારે ઘરે નથી ત્યાં સુધી થોડોક લાભ લઈ લઉં. આ બાજુ ગામના પાદરે અજામિલ પોતાના ઘરે આવવા માટે આવતો હોય છે. ગામના પાદરે બેઠેલા લોકો અજામિલને કહે છે કે અજામિલ, તારા ઘેર તો સદા વ્રત ચાલે છે, તારા ઘેર સાધુઓ ભોજન કરે છે. અને જ્યાં એ સાંભળ્યું અને ઉતાવળા પગલે અજામિલ ઘેર આવ્યો છે. સંતો અજામિલને કહે છે કે આવો ભગત. અજામિલને ક્રોધ આવે છે કે હું કોઈ ભગત ભગત નથી. અજામિલ ત્રાડ નાખીને સાધુને કહે છે કે બની શકે એટલું ઝડપી મારા ઘરમાંથી તમે નીકળો. અજામિલ એની પત્નીને કહે છે કે આ ભગવા કપડા વાળાને ઘરમાં ઘૂસવા કોણે દીધા? આ બાવાઓને કોણે ઘરમાં આવવા દીધા? અજામિલની પત્ની કહે છે કે સાધુઓ તમે જલ્દી જમો, મહાપુરુષો તમે જલ્દી જમો, જલ્દી વિદાય પકડો.
અજામિલ સાધુઓને કહે છે કે તમે નીકળો, એક ક્ષણ પણ હવે તમે મારા ઘરમાં ઊભા રહેશો નહીં. સંતો કહે છે કે અજામિલ, તારા ઘરનું ભોજન લીધું છે અને ભોજન કર્યા પછી સાધુ સંતો દક્ષિણા વગર ઊભા થાય નહીં, તારે અમને દક્ષિણા આપવી પડે. અજામિલ એની પત્નીને કહે છે કે ઘરમાં ધોકો પડ્યો છે, એ ધોકો તું લાવ એટલે આ સાધુડાઓને એમની દક્ષિણા આપી દઉં. પત્ની આ સાંભળી અને ધ્રુજવા લાગી. સંતો કહે છે કે અજામિલ, અમે માર ખાઈ લઈશું, કદાચ તું અમને મારી નાખે તો અમે મરી જઈશું, પણ તારા ઘરેથી દક્ષિણા લીધા વગર અમે જઈશું નહીં. સાધુઓ કહે છે કે દક્ષિણા વગર અમે ઘર બહાર નહીં નીકળીએ. અજામિલ અંતે કહે છે કે બોલો, તમારે દક્ષિણામાં શું જોઈએ છે? જે જોઈતું હોય હું આપું, પણ મારા ઘરમાંથી તમે નીકળો. સાધુઓએ દક્ષિણામાં પૈસા માંગ્યા નહીં, કહ્યું કે તારી પત્નીના ગર્ભમાં જે બાળક છે એ બાળક જ્યારે જન્મે ત્યારે એનું નામ તું નારાયણ રાખજે. અજામિલ સાધુઓને વચન આપે છે. સંતો જતા જતા ત્રણ વખત અજામિલ પાસે બોલાવે છે કે તારું બાળક જન્મે ત્યારે શું નામ રાખીશ? ત્યારે કહે છે નારાયણ. બાળક જન્મે ત્યારે શું નામ રાખીશ? નારાયણ. અંતે પૂછે છે કે તારા ઘરે બાળક આવે અજામિલ, એનું નામ શું રાખીશ? ત્યારે કહે છે નારાયણ. અને સાધુઓ અજામિલ પાસે ત્રણ વખત નારાયણ બોલાવી અને વિદાય થયા છે. કાળક્રમે સમય જતા પુત્રનો જન્મ થયો. સંતોના વચન પ્રમાણે અજામિલે પુત્રનું નામ નારાયણ રાખ્યું છે. હવે તો ઘરમાં નારાયણ નારાયણ થવા લાગ્યો. તમે જુઓ, પૂજ્ય ડોંગરેજી મહારાજ કહેતા કે ગોળ અંધારામાં ખાવ તો પણ ગળ્યો લાગે, અજાણતા ખાવ તો પણ ગળ્યો લાગે. અને ઘરમાં હવે નારાયણ નારાયણ થવા લાગ્યું છે. અજામિલનો અંતિમ સમય આવ્યો, નારાયણ નારાયણ થવા લાગ્યો. અંતે યમદૂતો લેવા માટે આવ્યા. અજામિલ પોતાના દીકરાનું મોઢું જોવા માટે જ્યાં જોરથી અંતરના નાદથી નારાયણ શબ્દ જ્યાં પોકારે છે અને એવામાં ભગવાન વિષ્ણુના દૂતો ઉપસ્થિત થયા છે.
આ બાજુ યમદૂતો પણ આવ્યા, વિષ્ણુના દૂતો આવ્યા. બંને સંવાદ કરે છે કે અજામિલને અમે લઈ જઈશું, અજામિલને અમે લઈ જઈશું. પણ અંતે ભગવાન વિષ્ણુના દૂતો કહે છે કે અજામિલે જાણતા કે અજાણતા પરમપિતા પરમેશ્વર નારાયણનું સ્મરણ કર્યું છે, એટલે અમારો અધિકાર એને લઈ જવા ઉપર પહેલો છે. અને આ સંવાદ અજામિલે સાંભળ્યો. અજામિલ કહે છે કે સંતોના આશીર્વાદ ક્યારેય ખોટા પડે નહીં. મહાત્માઓએ લીધેલા વચન, આપેલા આશીર્વાદ એ ક્યારેય ખોટા પડે નહીં. અને આજે મને પરમ ધામની પ્રાપ્તિ થઈ છે. એમ અજામિલ ભગવાનના ધામમાં ગયો છે.